કે ભાઈબંધ, હાલને પાછા ગામડે જાય, એ વીતેલી પળોને, એ વીતેલી જિંદગીને ફરી એકવાર જીવી લઈએ. સવાર સવારમાં વાડીનો આંટો મારીને દીની શરૂઆત કરીએ અને બપોરે તાજા બાજરાના રોટલા અને ખાટી છાશથી પેટ ભરીએ. જ્યાં સમયથી વધારે માણસની અને રૂપિયાથી વધારે આબરૂની કિંમત હોય, જ્યાં મોબાઈલથી વધારે ટાઈમ ભાઈબંધો હારે ચોરે બેસવામાં જાય. શહેરમાં તો ક્યાં કોઈ પાસે ટાઈમ છે? ચાર દિવાલોમાં કેદ જિંદગી બસ એક ખુલ્લા આકાશ માટે તરસતી હોય છે. ગામડા કેવા હોય તો કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય. ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાંકોટા હોય, માણસ મનના મોટા હોય. માથે દેશી નડિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય. સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય. ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધરમના કાંટે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય. ભાંભરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શહેર કરતા સારા હોય. સાહેબ, ગામડા શહેર કરતા સારા હોય. અને એ જ ઠેકાણે ગામડે ગામડે તો સાંજ પડે ચાર ઢોલિયા સામસામે ઢળી જાય અને પછી તો વાતોનું એવું ધીંગાણું જામે કે જામો પડી જાય. સુવિધાઓ ઓછી હોય પણ સુકૂન સુકૂન બહુ જાજો. હાલ પાછા ગામડે જઈએ. કેટલી અજીબ વાત છે ને, જ્યારે ગામડે હતા ત્યારે શહેરની ચકાચોંધ નજર આવતી અને આજે જ્યારે શહેરમાં રહીએ છીએ તો ગામડાની શાંતિ યાદ આવે છે. ગામડાનું બાળપણ એ જ ખરેખર બાળપણ હતું. એ ભાઈબંધો ભેગી રમેલ રમતો ને એ ગામની નદીમાં મારેલ ધુબાકા આજીવન યાદ રહેશે. ગામડામાં મકાન ભલે કાચા હોય, સુવિધાઓના થોડા ફાંફા હોય, પણ ગામડાના માણસ વાત વ્યવહારને વચનના બહુ પાકા હોય. એના કપડાં કદાચ મેલા હશે પણ એમના દિલ બહુ ચોખ્ખા હોય. દોસ્તારો હારે વાતો કરતા વીતતી એ સાંજ નથી આવતી. હસતા મોઢે કહી ના શકે કોઈ કે મને ગામડાની યાદ નથી આવતી. મન તો હતું કે આપણા મનનું થાય બધું, પણ મનનું કોઈ દી થયું જ નહીં. જે જીવન ગામડામાં જીવવું એવું જીવન શહેરમાં કોઈ દી જીવવું જ નહીં. એ ડાયરા, એ હાકોટા, એ બેઠકો નથી થતી. શહેરની શેરીઓમાં નવરાશ ભૂલથી નથી આવતી. એ દેશી નળિયા, એ આવક જાવક, એ ડંકીનું પાણી અને તહેવારોની ઉજાણી. ગમે એટલું કમાઈ લ્યો, બનાવી લ્યો શહેર, સમૃદ્ધિથી શાંતિ નથી આવતી. મારા એ ગામડાના માટીની સુગંધ, એવી સુગંધ કોઈ અત્તરમાં નથી આવતી. હાલ પાછા ગામડે જઈએ.